અમદાવાદમાં અમિત શાહના હસ્તે આજે કુલ 1692 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે સાયન્સ સિટી ખાતે યોજાયેલ સહકારી મહાસંમેલનમાં ભાગ લીધો હતો. ત્યારબાદ તેઓએ મહેસાણાના ગોઝારિયા ખાતે કે કે પટેલ નર્સિંગ કોલેજનું ઉદ્ઘાટન કરી સાણંદ ખાતે તિરંગા યાત્રામાં હાજરી આપી હતી. અમદાવાદના 132 ફૂટ રિંગ રોડ પર પલ્લવ જંકશન પર નવનિર્મિત ઓવરબ્રિજનું આજે અમિત શાહના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેના કારણે હવે 1 લાખથી વધુ લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ મળશે અને 5થી 6 મિનિટ બચી જશે. અમદાવાદના સિંધુ ભવન રોડ પર પોલીસ પેટ્રોલિંગ થતું હોવાના દાવા પોકળ સાબિત થયા છે. જેમાં સિંધુ ભવન રોડ પર શનિવારે રાતના સમયે એક શખ્સ બુલેટ બાઇક પર હાથમાં ખુલ્લી તલવાર લઈને આવ્યો હતો. આ વ્યક્તિ એક હાથે બુલેટ બાઇક ચલાવી રહ્યો હતો અને જાહેરમાં તલવાર બતાવી લોકોને ડરાવી રહ્યો હતો. આ શખ્સનો વીડિયો વાયરલ થતાં પોલીસની હાજરી અને પેટ્રોલિંગ પર સવાલો ઊભા થયા છે. ત્યારે આ અંગે બોડકદેવ પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સોનાની દાણચોરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સોનાનું કન્સાઇનમેન્ટ લઈને આવેલા એક મુસાફરે બાથરૂમમાં જઈને ઇમિગ્રેશનના એક કર્મચારીને સોનું આપી દીધું હતું. જે બાદ આ ઇમિગ્રેશનનો કર્મચારી સોનાનું કન્સાઇનમેન્ટ લઈને પરત પોતાની જગ્યાએ જઈને કામ કરવા લાગ્યો હતો. ત્યારબાદ ઇમિગ્રેશન કર્મચારી કન્સાઇનમેન્ટ લઈને એરપોર્ટની બહાર નીકળતા જ ડીઆરઆઈના અધિકારીઓએ તેને રોકીને તલાશી લેતા સોનાનું કન્સાઇનમેન્ટ મળી આવ્યું હતું. ત્યારે પહેલીવાર ઇમિગ્રેશનનો કર્મચારી સોનાની દાણચોરીમાં પકડાયો હોવાનું જાણવા મળી રહ્યું છે.